આઈપીએલ 2024માં ગતરોજ ચેન્નઈ સુપર કિંગ્સ અને દિલ્હી કેપિટલ વચ્ચે મેચ રમાઈ હતી. આ મેચ જોઈને ચેન્નઈના ફેન્સ ખૂબ ખુશ થયા હતા, કારણ કે આ મેચમાં ચાહકોને સીએસકેના પૂર્વ કેપ્ટન એમએસ ધોનીની વિસ્ફોટક બેટિંગ જોવા મળી આવી હતી. ધોનીએ પ્રથમ બે મેચમાં માત્ર વિકેટ કીપિંગ જ કરી હતી, પરંતુ દિલ્હી કેપિટલ સામે રમાયેલી મેચમાં માહીની બેટિંગ પર જોવા મળી આવી હતી. બેટિંગમાં ધોનીએ 16 બોલમાં ચાર ચોગ્ગા અને ત્રણ છગ્ગાની મદદથી અણનમ 37 રન બનાવ્યા હતા, પરંતુ તે પહેલાં તેણે વિકેટ કીપિંગમાં ખાસ તેવડી સદી પૂરી કરી અને આંકડાને સ્પર્શનાર વિશ્વનો પ્રથમ વિકેટકીપર બન્યો હતો. મહત્વનું છે કે ધોનીએ ટ્વેન્ટી ટ્વેન્ટી 367 ઇનિંગ્સમાં વિકેટકીપર તરીકે 300 બેટરોને આઉટ કર્યા હતા. ધોનીનો 300નો આંકડો પાર કરનાર વિશ્વનો પ્રથમ વિકેટકીપર બની ગયો છે. તો પાકિસ્તાનનો પૂર્વ વિકેટકીપર કામરાન અકમલ આ યાદીમાં બીજા સ્થાને છે, જેણે 281 ઇનિંગ્સમાં 274 બેટરોને આઉટ કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.